રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. વાગી ગયા છે 11 ને આજ છે ધનતેરસ. આજ છે, કાલ છે? એમાં એવું છે, તારીખના હિસાબે કાલ કરી માર માઈ અને તારીખના હિસાબે કેલેન્ડરમાં આજ છે, એટલે ધનતેરસની આપ બધા મિત્રોને હાર્દિક હાર્દિક શુભકામનાઓ. અને આજે આપણે ધનતેરસના દી 18 તારીખે આમાં શ્રી ગણેશ કરવાના છે મગફળીમાં. પણ આપણે ટ્રેક્ટરવાળા જગુભાઈને વેત નથી, કારણ કે એ પોતાની માંડવી પાડે છે. એટલે બપોર પછી કે સાંજ સુધીમાં આવીએ, થોડી ઘણી આપણે પાડવાની છે. પાડવી હતી સવારમાં, પણ એને ટૂંકમાં વેત નથી, એની પોતાની પાડે ને એટલે હવે સાંજ સુધીમાં આવીએ ગમે તે. તો વિડીયોમાં બન્યા રહેજો, જો હું આપણે કેવો ફાલ છે આપણી મગફળીનો, એ બધો કેવો કાશી છે. અને આ બાજુ દિનેશભાઈને હલર હાલે છે કાલનું. આજ વળી પાછો ત્રણ મજૂર ક્યાંકથી ગોતી લીધા, લગભગ નીકળી જાય હાંજ થાય ને દાદા. એટલે એક માણસ ઘટે છે ભર હારવામાં. મને કહે નેવરો તો આવ નહીં કે જીરીક વાર, કારણ કે ટ્રેક્ટરના ભર ઝીણકા ઝીણકા હે, પાટો ખાય નહીં, કયો ઘા ભર જાય. કાલે કલાકમાં 20 ભર જેવું કાઢી લીધું હતું. તો બન્યા રહેજો વિડીયોમાં. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અમારે કેદી ધનતેરસ છે એ જરાક કમેન્ટ કરીને જણાવી દેજો. અમારે તો આજે છે ને કાલે છે. હાલો, દિનેશભાઈને હવે પાંચ ભર ગયા છે ખાલી. અને માંડવીનો ઢગલો જો કંઈક એવડો છે. બહુ ના થયો માંડવી થોડા. માંડવી બહુ થઈ નહીં, ખડી ગઈ. દિનેશભાઈ ફિટ થયો હારી પટના ભૂકામાં ને ઉપડી. માણસ આજ ઓછા હે ને એટલે. હારી પટ ફિટ થયો. હલવાયા. આની કોઈ અર્જુનભાઈ જો ફાકી દેખરેખ કરે. કામ કઈ કરવું નથી. લઈ માટી મંડળ પોટલી વાળી. થાકી ગયો માટી.
હાલો, 1 વાગ્યો. આ દિનેશભાઈના ભર બધા પીલાઈ ગયા હે અને ઢીગલો જો ઝાડવા આડે આવી જાય. 28-30 મણ જેવી નીકળી માંડવી, બહુ ના નીકળી. કારણ એનો ઓલો મેં કેમાં ડેડવા હળી બહુ જગા ગયો તો હેડા ન હોત ને તો વીઘે 35 મણ ઉતરે, 39 નંબર. એટલે બહુ ઉતરી ના કહેવાય, 28 મણ, 28-30 મણ જેવી ઉતરી. હવે આપણે દેશી માંડવીમાં જોવાનું છે. હા બાપુ, હમણાં ઘુમરા મારે. આગળ આવે ટ્રેક્ટર થોડીક વારમાં, એટલે આપણે આમાં શ્રી ગણેશ કરીને જોઈ હું છે એ પોઝિશન. હાલો, રૂંઢાના 3 વાગ્યા ને હવે જગુભાઈ આવ્યો આપણે માંડવી પાડવા. કરી નાખ્યા શ્રી ગણેશ. શું કયો તમે? આ બાજુ દિનેશભાઈ ને હલા હાલી ગયું. નેવરો ને તું તા? હાવ નેવરો. હવે ભૂકાન ઢીકલામાં જોવાનું કોણ શું કરે ઈ. હા, સનસેટ પોઈન્ટ ને. હા હા ભાઈ, ભૂકો તારો ઉઘાડી લેજો.
દીધો દીધો.
આપણે જો ઓઇલ હાવ માપી છે, ક્યાંય હટવાતું નથી. અર્જુનભાઈ ને હરાઈ જ નતો બરાબર. પોપટભાઈ, માપી છે ને દૂર? હે? ઉઈ. બોલતા ખરા. આ દૂર માપી છે ને, આ બહુ નથી ને. બોલે નહીં ભાઈ, જગ્ગુભાઈ. શું કહેવાનું થાય? સરખું તો દેખાડ, એમ ના કર. ઘટને બોલી નહીં આજ.
મને બરાબર લાગે, પછી ખેડૂતને કહે ને એમ કરતો હું.
હા, તો તને બરાબર લાગે, ઈ મને બરાબર જ લાગે.
હા, મારે બધું ભારી છે તારે એક નંબર હો. જય.
હે, મારે શું છે, ઓલે બળ નાખા છે ને ઉચરી લે માંડવી.
હા, એ ભારી છે. ખોરાવે બહુ આ ભાઈ ટ્રેક્ટર વાળાને કે કઈ જલ્દી રાખ.
ભાઈ ફવરાવે બહુ એમ કીએ.
બાકી તે બધું બહુ ભારી જોરદાર.
એમાં એવું છે, જરાક બારીંગ ફવરાવે ને તો પાછો ફોન ના કરે, નકર વળી કાલી એમ કે આવું પાડવી.
બધું ભારી એમાં છે ને.
કેટલી થાય?
35 35.
હાલો હાલો હાલો, 5 વાગ્યા છે ને આપણે કઈ ખતર 18 વખીડા જેવી પાડી છે માંડવી. અને આ બધા જોતા હતા ફાલ, એમ કે પરવા જેવી નથી, પરવા જેવી હવે ભાઈ કોઈને નથી, તો એકંદરે સારી છે નથી, 30 તો થઈ જાય.
એટલે જ આપણે આમે થઈ ગયા.
તો બતાવી તમને જરાક ફાલ. વેરું આવ્યું નથી કારણ કે ટ્રેક્ટરમાં બેઠો હતો ને, આમ હજી લીલી હશે, કદમાં હશે ઊભો એમ તો અઠવાડિયું ઊભો તો
તારે ઊભા જવાનું જવું છે, રાણાનો ભાગ જ નથી. મારી માંડવી એમ નેકરો ભૂકો પડ્યો.
અઠવાડિયું ઊભો તો વાંધો ના આવે એમ નથી, પણ હવે ધીરું ધીરું કામ ચાલુ કરી.
હા, જો નેવરો થઈ ગયા.
હા, નીને હા મજા આવી જાય વાળા ખાઈ હવે હવે હા જ રાખે જાય.
હવે થઈ ગયા છે.
કાંધું કાઢે રૂંઢાર દીના, હજી કાંધું નથી નીકળી. બતાવે ફાલ. પછી મંડાઈ રહી ભેરી કરવા હૈયું હેઠું કરી ધીરે ધીરે ઉપાડજે. ટાણા ટાણા ટાણા. આવું કંઈક છે ફરવા તો આવું છે ઝાડવામાં, પણ તૂટતી હતી ઘણી. હવે આ તૂટતી નથી ને એટલી ઓછી રહે.
હમ હમ હમ
આવો હે ફાલ.
હા, ખરિયા કઈ પહોંચતા. હમ.
હા,
હા, ખરિયા કઈ પહોંચતા.
હજી આવા ડેડવા હે કુણા, પણ એ હજી ભરાય નહીં અઠવાડિયું 10 દી સુધી. 30 જેવું થઈ જાય. હા, ઉગી ગયો જોઈ.
હમ. આ ઉગે.
આવું હે.
હજી ભેજે બહુ છે.
ભેટ કઈ તો રોગો હે, પણ હું હાવ સડી ગયું તું.
હમ.
કોરી કરી આવું કંઈક દેખાય કોરીમાં. મારા દિનેશભાઈ આમ કરી જો આમ કરીને આમ.
બાકી તો બાપુને આપણે પૂછ્યું નથી
હું પૂછું તમારે?
માંડવીનું કેવી થાય.
માંડવી 22 નંબર તો સાધારણ થાય, 39 એથી થોડીક વધારે થાય, તો આ એથી વધારે થાય.
હા, 11 નંબર. હા,
અને ગીરના તો કોઈ વાવતા નહીં ને, ગીરના ભેગા થઈ ગયા.
એટલે ગિરનાર આપણે ક્યાં મગજમાં પ્રથમથી બેસતી નથી.
આ હાઈથી જામે તો સાલી પણ થાય.
દેહી માંડવી જેવી તો અમારી જમીનમાં ટૂંકમાં એના જેવી બીજી નથી થતી. બાકી અલગ અલગ જમીનના ફેરફાર હોય, એમાં જીને ભાવતી હોય.
બાકી આ ખેડૂ હવે નંબર તોડી નાખીએ.
આને હવે સારું છે, પારવી હતી ને
ઝાડમાં આવે 200 નું થાય.
દેખાડો જ જરાક ફાલ તમે લાઈવમાં.
આમ જ ભેગી કરાય, પાછો ઓછમાં જ રાખે.
હા, પાછો ઉથમાં જ રખાય, બીજાને એમ થાવું ને રો ડેડવો જોઈએ આનો.
પાછો ઓછમાં રાખ્યો હોય ને આમ ફેરવી.
દિનેશ કોરા રખાય.
ઓલો જોઈ, ઓલો જોઈ, ઓલો સારું રહી ગયું.
હું આમાં ઘટે
તું ફૂગી નહીં, ફડકી મારવી તો માર. હે ના પૂગે, એને હળો બહુ આવી ગયો, નકર દઈએ.
નહીં તો રાછડાનો એના થાય પાછળ આમ આમ કરો.
હા, હળો ઘણો આવી ગયો દિનેશભાઈ, નકર
દિનેશ તને આપણે લેવું, આ તને આપણે લેવું એમ નહીં, માંડવીમાં એમ નહીં, માંડવીમાં વીઘાની સામે. ના ના, મોર તો નહીં બોલો.
તારા બગાડ આવી ગયો, નકર તું સાબકી મારત. હા,
અહીં તો નામે નહીં થયો, અહીં તો નામે નહીં થયો. બધે મોય આમના.
ના ના, નાની જ છે.
હા, તેને આમાં શું કરશે?
કરતો જોતા એ પાંતરી પાકે
હા,
દિનેશભાઈ થઈ ગયા નેવરો. હે,
તઈ કામ હોય
વાર લાગે.
હવે ફટાકિયા ફોડવાના ને કથનો નીકળાવી
હવ
આ એમ તો કચડીના તૂટે.
ગયો.
હા,
શું છે?
એ તો દેહી માંડે તૂટે તા ખરી ને તઈ નકર દેહી થોડી કહેવાય.
થાય તો તૂટે.
અહીંયા જોબ છે
અહીંયા તો હળો હોય, પાણી ભરાય ને
હા, આની એક ખબર એમાં જો.
ને તોય છે એ અમારે તમારે બાકી
પાણી વીણવાય પડે.
આવાર એક આ પ્રશ્ન બહુ થયો.
છે ને એ પાછા થયો બીબડા રહી રહી
હા,
આ સેલા મેના ઘા.
હવે એ થોડા કઈ ડેડવા થાય એ
ના જ થાય.
ત્યાં તો ઓલા
ડેડવા કરવા જઈએ તો આ 20 મણ પડી જાય પડામાં.
ઝાડવામાં દમ નમરે હવે અને ડેડવો કરી લેવો હોય.
હા પાછી ફેરી જાય.
20 મણ પડી જાય પડામાં જ છે એ ડેડવો કરવા જાય તો.
હા, ઝાડવામાં હવે દમ નમરે એટલો.
હવે એમ થાય કે મેથી આવી ગઈ લાગે સા.
એટલે આને આપણે વીણી લઈ, બાકી આ ઉગે.
ઉગે કે હળાલ તો વહેલા ઉગે, હળાલ ઉગે, ડેડવો વહેલા ઉગે.
હા, વરુડા ઉગે ઈ જ ઉગે.
એનો ફોતરો જાહલ થઈ ગયો ને તરત પલળી જાય.
હાલો, એક એક વકીલ હોય ને થોડાક ખુદી પુગાડ્યું ને હવે અહીંથી વરામણ કરી નાખવું ની.
બરાબર કરી નાખી દઉં. પોરો ખવાય ને ખવાય ને.
મજા પૂરો ખવાઈ જાય. બે દિવસ અઘરું લાગશે કારણ કે સાવ ટૂંકમાં આરામ જ કરતા.
પાથરા બારી મહિના ને.
પાત્રા ને બે બે વકીડાના કરી હે. અટાણે જરાક મોટા લાગે પણ હુકાઈ જાય ને એટલે માપસર થઈ જાય ને. એક એક સિંગલ વકીડાના કરીને તો પાછા ભરમાં બહુ જાજા ટૂંકમાં ફેરો ફેરો કરવી પડે. અમે આપણે અઠવાડિયું 10 દી નીકળી જાય હલરમાં, ત્યાં સુધી વેત નહીં આવે. એટલે બે બે વકીડાના જ કરી પાછી ઉપાધિ ન ભર વારવામાં ખોટી હળિયા પટ્ટી ના થાય. અને થોડાક દી અઘરું લાગીએ, બે દી ના જલાઈ જાય.
અઘરું ના લાગે.
વળી હું થાકી જાય ને તો આમ જો કોરી કરી જોઈ લઈ, વળી સાહ પી લઈ, વળી હિંમતમાં આવી જાય.
અને વળી સાફ એ લઈ.
અને આપણે કાલ સાંજ સુધીમાં કરવાનું છે ધીરે ધીરે ભેરી. 3.5 વીઘા હે ને.
એટલો ઈ હો.
હા, આમ તો બધું આવે તો 26 વીઘાનું છે મગફળીનું. એ બધું તો ના ખૂટે, પણ ધીરે ધીરે ચાલુ કરી. હવે માણસો વગર ખૂટે તો નહીં ખૂટે.
નહીં, કંઈક ઓછું થાય ને.
એમ તો મોટો ભાઈ આવી જાય દિવાળી વેકેશનમાં, એટલે એનો વારો કાઢવાનો છે. હવે
એમ થાય કંઈક માણસ એવું ગોત્યો નહીં ગોતી હું.
માણસ ગોતવા જ જોઈએ, હાવ ના થાય તો થોડો ઘણો ટેકો મળી જાય એને.
મરાઈ ગઈ સાવ.
તો મંડાય નહીં હવે કાં ટાઢો પર થઈ ગયો.
તો ધપો નામી થઈ ગયો.
પાછું કાલ કપાણ દે, અટાણે વિડીયો બનાવવા રાખીએ આપણે, તો કાલ 11 વાગ્યા પછી કપાણ દે. એટલે હે ને ટાઢા બોન થોડીક ભેરી કરી લઈને તો વાંધો ના આવે, કાલ ભીડ ના પડે.
હા, એ હવાઈ મીઠા તો ભલે બાકી.
જલાઈ ગયા તો કૂટાઈ ગયા. હાલો, 6:30 થયો હોય ને, આપણે થોડોક ગરકો અહીંયા ભેગો એટલો થયો હે. હવે હે ને વહેલી સવારે કા
હવાઈ વહેલા ઉઠી.
હા અને મંડાઈ રહેવાનું. 5 વાગે ઉઠીને તો વાંધો ના આવે, તડકો ઓછો લાગે.
હા, હું 6 વાગે ઉઠો.
હે
6 વાગે ઉઠો ને.
ના ના, પછી તડકો વહેમો લાગે, એથી વહેલું ઉઠવું ઠાવકું. મંડાઈ રહે હું લગભગ થઈ જાય સાંજ સુધીમાં, કાલ સાંજ સુધીમાં થઈ જાય. તો આ સાથે જ આપણે આજનો વિડીયો કરી નાખી પૂરો. કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.